તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ સુરતની અંદર કિંજલબેન દવેની એવી એન્ટ્રી થઈ ભાઈ કે જેને જોઈને ભલભલા લોકો થથરી ગયા કે ભાઈ આટલા લાખો લોકો ઉમટી પડ્યા ભાઈ. ખાલી કિંજલબેન દવેનો અવાજ સાંભળ્યો અને લાખો લોકો ઘરમાંથી ઊંઘ્યા હતા ને ભાઈ, એ ઊંઘમાંથી ઉઠી ઉઠીને ખાલી કિંજલબેન દવેનો અવાજ સાંભળવા આવ્યા. તો તમે વિચારી શકો સાહેબ કે તમે કેટલા નસીબદાર હશો કે આ વીડિયો જોઈ રહ્યા છો. તો ચાલો દર્શક મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. તમને આગળ આખો કિંજલબેન દવેનો વીડિયો પણ બતાવું, એટલે સાહેબ વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર મારા ભાઈઓ અને બહેનો પહેલી વાર આવો છો તો ચેનલ ઉપર જરૂર તમારું દિલ મૂકીને જજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર સાહેબ એક વીડિયો કિંજલબેન દવેનો વાયરલ થઈ રહ્યો છે. મળતી માહિતી મુજબ આ વીડિયો આપણા સુરતનો છે ભાઈ, અને સુરતમાં કિંજલબેન દવેનો જોરદાર એક એન્ટ્રી જોવા મળીને આ એન્ટ્રી જોઈને એવું લાગી રહ્યું છે ભાઈ કે ખરેખર ક્યાંક ને ક્યાંક કિંજલબેન દવે કે જેમનું માર્કેટિંગ અત્યારે પણ જોર જોરથી ભાઈ ચાલી રહ્યું છે. લાખો લોકો જોવા માટે ઉમટી પડ્યા એટલું જ નહીં, પરંતુ લાખો લોકો રમવા પણ મળ્યા ભાઈ. તો એ છે દર્શક મિત્રો કિંજલબેન દવે. તો ચાલો કિંજલબેન દવેનો તમને વીડિયો બતાવો ભાઈ, અને ખરેખર ભૂકા કાઢી નાખ્યો ભાઈ. હા, કેમ કે તમને એ પણ ખબર છે સાહેબને કે દેશ અને વિદેશની અંદર તો કિંજલબેન દવેનો જોરદાર એવો અંદાજ જોવા મળે જ છે, પણ એની સાથે સાથે સાહેબ પણ એની સાથે સાથે સાહેબ કિંજલબેન દવેનો ફરી એકવાર ધમાકેદાર અંદાજ જોવા મળ્યો ને ક્યાં તો કે સાહેબ એ આપણા સુરતમાં. તો ચાલો મારા ભાઈઓ અને બહેનો, સૌથી પહેલાં તમે આ સુરતનો અંદાજ જોઈ લો કે સુરતમાં સુરતમાં બેને કેવી એન્ટ્રી પાડી. ચાલો સૌથી પહેલાં સાહેબ તમે આ વીડિયો જોઈ લો.
અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી, ગમતું નથી.